પણ એ કાળિયા ઠાકરના શરીર મહદક સમાણા મેકરણ. ભગવાનને એક દી જવું પડ્યું. કંસ શિશુપાળ કૌરવ અને દાદા ભીષ્મ તો યમરાજ જેવા, કે સર્વનો ફેંસલો એક હાથે લખ્યો, એ કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. અને વન જતા પાંડવોએ શિર ધાર્યો, પ્રાચીના પીપળે ઓલા ભીલના બાણે લખ્યો ફેંસલો, એ જગતના નાથે માથે સ્વીકાર્યો. ભગવાન પોતે પણ નિર્ગુણ નિરાકાર પણ સગુણ સાકાર થઈને આ સૃષ્ટિ ઉપર આવતા હોય અને એણે પણ જો મોતનો મહિમા છે એ વધાર્યો હોય તો આ મરણ છે એ શિવ તરફની ગતિ છે આપણને એવું લાગે. અને એટલે જ આપણા ભજનોમાં ઋષિમુનિઓ લખીને ગયા કે મૂળ રે વિનાનું કાયા એક ઝાડવું, એને પડતા નહીં લાગે વાર. આ મૂળ વિનાનું કાયા ઝાડવું. અને આની આ જ વાત ભગવદ્ ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કહેતા હોય કે ઉર્ધ્વ મૂલમદ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સવેદવિદ. એનો મહિમા છે એ એટલા માટે થઈ અને કહેવામાં આવ્યો છે. ભજનોની અંદર, ગીતોની અંદર ઘણી બધી વાતો છે એની કીધી છે. પણ આ બધું ક્યારે થાય? હું આગલા રાઉન્ડમાં કહેતો, ધરાવીને ધાન નીપજે, કુળવીન માડું ન હોય, જેહળ જખરો નીપજે, જેની માં હોથલ પદમણી હોય. આ માતૃવંદનાનો કાર્યક્રમ છે. અને મા વગર છે ને આ બધા સંસ્કારો છે એ શક્ય નથી. હનુમાનજી મહારાજ જન્મતા વેત માના મોઢા સામું જુએ, માં હું કેવો અભાગ્યો કેવો. કેમ બેટા? કે જન્મતા વેત મારી માની આંખમાં આંસુ, આવું મને કેમ દેખાય? ત્યારે માં અંજની કહેતી હોય કે બેટા, હવા પોર દી ચડે ને, હવા પોર દી હજી ચડે અને તારું મોત છે એ શ્રાપ છે ને, એ શ્રાપ મને યાદ આવે છે એટલે મારી આંખમાં આહુડા આવે છે. ત્યારે આ દેશના નર કેસરી પડકાર કરતા હોય કે હવા પોર માં દી ચડવા દઉં ને તો તો હું તારો દીકરો નો કહેવાવો. અને એ કૂદકો મારીને લીલ્યો તાહી મધુર ફલ જાનું. હું એક ફળ સમજીને એને મોઢામાં મૂકી દે, ઈ તાકાત છે ઈ આ દેશના સંતાનોની. પણ ઈ ઘૂંટડા છે ને ઈ માવડિયું એ પાયા છે એટલે કીધું છે કે જી તન કુખ જીજાબાઈની અને એવી ને એવી ધન કુખ માં અંજનીની કે જેને ખોળે વીર હનુમાનજી રમતા હોય. હું કાયમ કહું છું કે એક બજરંગ આપણે અહીંયા સાળંગપુરની અંદર બેઠા કે જમકટ જાંબુ વન પછી ઓલા નલ નીલ અંગદ ના રહ્યા, અને તેથી હજુ લગ હનુમાન તું તો કાયમ બેઠો કાગડા. અને એક બજરંગ આમ તમે ઓલપા જાઓ મહુવા બગદાણાની અંદર, ટૂંકી પહેરે બાવો પોતડી જેના અડધા ઉઘાડા અંગ, એ રૂપાવટીય સંત સામળો ને બગદાણે બજરંગ, આ બે બજરંગ વચ્ચેનો પટ્ટો તમે નજર મારીને જોઈ લ્યો તો એવું લાગે કે બબે બજરંગ જાણે ધર્મના થાંભલા ખોડીને બેઠા. એવી આ રૂડી ધરતી છે. કેવી ધરતી? કૈજી પ્રૌઢ સિંધુ પરે જુગતી અને પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, એ મારી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કશી તીક્ષ્ણ જાણી કટારી. અન પહાડ ઉન્નત મુખે ગીરતી ઉચારતા આવી ગરજતી અહીં જલ નિધિ જ્ઞાન ચરણી. એ ભલી ભારતી ભૌમની વંદુ તન આવડી, માતન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. એ માતન ધન્ય હો ધન્ય સૌરઠ જગધરણી. આ ધરતીના માની તાકાત છે કે આવા છોરડાઓ છે ને એ ન્યા નીપજે, બાકી આ વસ્તુ છે એ શક્ય નથી. કઈજી અજબ તાકાતના જાતવંતા અશ્વ જ્યાં કરવતે જમીનની પીઠ કાપે, એ આજ પણ યુભા છે આ અડીખમ પાળિયા, રાહ તો યુદ્ધની ગામ જાપે. આવી શક્તિ દાતારને સંત સુરાતણી, કથે ઇતિહાસની અમર કથણી. એ ભલી ભારતી ભૌમની વંદુ તન આવડી, માતન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. એ માતન ધન્ય હો ધન્ય સૌરઠ જગધરણી. નરપટાધર નીપજે, મરજે કા મારજે પણ પીઠ ન બતાવજે લગાર, નહીતર મારી સૈયરું મેણા બોલશે આ તો કાયર નરની નાર. એવી વાત કરવાનું હું કામ મન થાય? એ જોને ખારી ગડથલ વચ્ચે તારા બેહણા. એક પડકારો કરજો આમાં જોઈ ભાઈ હો, અમથા નહીં કરો તો હાલશે. એ જે ખારી ગડથલ વચ્ચે તારા બેહણા, અન પ્રગટ્યો કુળ પરમાર. હે વીર મેહુરજી તમને વિનવું, એ દાદા તમને વંદન કરું હજાર.
એ વાલા માથડા પડ્યા તોય જ ના ધડ લડ્યા, એ જ માથડા પડ્યા તોય જ ના ધડ લડ્યા, એન દીધો દુશ્મન ને પડકાર. હેજી રક્ષા કરવા સતી કુંવર આયની, એ હાલ્યા મારા વીર મેહુરજી પરમાર. એ ખારી ગળથલની વચ્ચે જેની ખાંભીઓ પૂંજાતી હોય ને, એક વાત લઈને પછી ભાઈને રજૂ કરવા, કારણ કે આ વાત એવી છે એટલે એ વાત કરવાનું મને મન થાય. ધગધગતી ધારા ફોજ અંગારા તોપ બહારા ફોગારા લાગે ધડનારા શીશ કટારા હાકે દેતા હોકારા, જનનીના જાયા કવિએ ગાયા લોક વિરલા, કંઈક લડે મેદાને મરવા અપ્સરા વરવા, જેને મરદ કસુંબલ રંગ ચડે. આવા ખારી ગળથલ વચ્ચે જેના બેહડા હોય, આવી કોક ખાંભી હોય અને ખાંભીએથી કવિરાજ પસાર થાય, અને ખાંભીએથી કવિરાજ પસાર થાય ને કવિ પાળિયાને પ્રશ્ન કરે કે એ પાળિયા, દઈ દેજો, કારણ કે આ બધું ઉઘાડી આંખે બોલવાની વાત છે, આનું કઈ નામાચરણ તો આવે નહીં પાછું. અને કવિએ પાળિયાને પ્રશ્ન કર્યો ભાઈ, કવિ તો ગમે એને પ્રશ્ન કરે ભાઈ. જગ આથડતા માનવીને ઉતારે ભવ પાર, કવિ બાપલ કે બે ભલા કા કવિ ને કા કીર્તાર. અને કવિએ પ્રશ્ન કર્યો કે જી આજ પૂછું તને હેજ પાળિયા રે મારા દલડા કેરી વાત રે, હે મારા દલડા કેરી વાત, એ સિંદુરે કેમ રોળાણા અન આયા તમે કેમ ખોડાણા. તેથી એમ કહેવાય કે ગામના પાદરમાં રહેલા પાળિયાને થાર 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 ધ્રુજારી છૂટી હો ભાઈ. અન પાળિયાએ જવાબ આપ્યો છે. હું જવાબ આપ્યો? કઈ ગામને માથે, એ જી ગામને માથે પાળ ચડી તે દી વાગ્યા તા ભૂંગિયા ઢોલ. એ ગામને માથે ગામને માથે પાળ ચડી તે દી વાગ્યા તા બુંગિયા ઢોલ રે, જોને વાગ્યા તા બુંગિયા ઢોલ. ખાંડાના ખેલ ખેલાણા તેદી અમે આય ખોડાણા, ખાંડાના ખેલ ખેલાણા તેદી અમે આય ખોડાણા. ઝકા ઝીકી બોલતી હતી હો ભાઈ. હા, મરજે કા મારજે પણ પીઠ ન બતાવજે લગાર, નહીતર મારી સયરું મેના બોલશે. આ તો કાયર નરની નારો. અમારા વીર મેહુર દાદા એમ લાગે કે ભરૂચથી ઘોડા માથે બેહીને મુઘલોની સામે લડવા માટે સતી કુંવરાય અને બેન દીકરીઓની રક્ષા કરવાને માટે થઈ અન મેદાને ચડ્યો હોય ભાઈ. બગડતા ધુમાપડ બગડતા ધુમાપડ બગડતા ધુમાપડ ઘોડાની પડખલી વાગતી આવે અને એમ લાગે કોણ આવે છે, હે? કે આજ તો મારા વીર મેહુર દાદા છે ને કે આ બેન દીકરીઓની રક્ષા કરવાને માટે થઈને ઘોડે ચડીને દાદો હાલ્યો આવતો હોય હો. અને તેથી આ દ્રશ્યો સર્જાય, દુશ્મનો ઘા કરે, માથું પડે, ધડ ધીંગાણે ધમસાણ મચાવતું હોય ને એના પાળિયા થાય. એટલે કવિએ લખ્યું, ધડ ધીંગાણે જેના, ધડ ધીંગાણે જેના માથડા મોહાણે એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે પ્રભુ થઈ નથી રે પૂજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. જય હો. મોહ ઉપજાવે એવી મૂર્તિ ઉમા મારે ચિતારા નથી ચિતરાવું. મોહ ઉપજાવે એવી મૂર્તિ ઉમા મારે ચિતારા નથી ચિતરાવું. બેટડે બાપના, બેટડે બાપના મોઢાનો ભાડા એવા ઉમળા હાથે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ઘડવૈયા મારે પ્રભુ થઈ નથી રે પૂજાવું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. અને આવા પાળિયાને કવિએ બહુ પ્રશ્નો કર્યા હો, પણ અંતમાં જે જવાબ આપ્યો છે પાળિયાએ, રામને માથે, રામને માથે પાળ ચડી તે દી વાગ્યા તા ગુંગિયા ઢોલ રે, જોને વાગ્યા તા ગુંગિયા ઢોલ. ખાંડાના ખેલ ખેલાણા તે દી અમે આય ખોડાના. ખાંડાના ખેલ ખેલાણા તે દી અમે આય ખોડાના. જાજુ હવે મને, જાજુ હવે મને પૂછ મારે કવિ કરવા દે વિશ્રામ રે, મન કરવા દે વિશ્રામ. કવિ બહુ ન પૂછતો, આમાં બહુ પૂછવા જેવું છે નહીં અને મારે બહુ કહેવા જેવું નથી આમાં. જાજુ હવે મને, જાજુ હવે મને પૂછ મારે કવિ કરવા દે વિશ્રામ રે, મને કરવા દે વિશ્રામ. શેઠાના સિંદૂર ભૂસાના એના રંગે આય રંગાણા. શેઠાના સિંદૂર ભૂસાના એના રંગે આય રંગાણા. આજ પૂછું તને હો, આજ પૂછું તને પાળિયા રે, મારા દલડા કેરી વાત રે, મારા દલડા કેરી વાત. સિંદૂરે કેમ રોળાણા, આયા તમે કેમ ખોડાણા. સિંદૂરે કેમ રોળાણા, આયા તમે કેમ ખોડાણા. અને માવડીઓએ કેવા સંસ્કાર, છેલ્લી વાત મારી લઉં, કારણ કે હવે આ માહોલ એવો જામ્યો છે અને આપણને આ બધી વાતો આપણા વડવાઓએ આપીને એટલે આપણને મળી. એમાં આવનારી પેઢીને આ શિવાજી ને જીજાબાઈની વાતો નહીં આપી તો એને કેમ ખબર પડશે?
એવા જીજાબાઈએ શિવાજીને હાલરડાની અંદર સંસ્કાર પાયા છે. બે લીટી, એમાંય આ બોટાદની ધરતી, મેઘાણીની કર્મભૂમિ. છંદ દુહાન વળી સોરઠા, આ તો સોરઠની સરવાણી, એ તો રાતા પાણીએ રોયા તન જાતા જોઈને મેઘાણી. અને તારી કવિતા તણા જેને પીધા તા પાણી, એને લાખો સરોવર હવે લાગશે મોળા મેઘાણી. આ ઈયા મેઘાણીની ધરતી છે બોટાદની. હા, અને અમારા ભાર્ગવભાઈનો આ બહુ ભાવ છે અને એના ભાવના આમંત્રણને માન આપીને આ બધા મિત્રો અહીંયા આવ્યા છે, ત્યારે ભાર્ગવભાઈના આમંત્રણને માન આપીને હાલરડું. આભમાં ઉગેલ હેજ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, હે જીજાબાઈને આવ્યા બાળ, હેજી બાલુડાને માત હિચોળે, હળહળ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. એ પેટમાં પોઢી, પેટમાં પોઢી ભળેલી બાળ રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢી સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, બાળ રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ તે દેખી, ઉડી એની ઊંઘ તે દીઠી, શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલાવે. ચોકડીથી મનોજભાઈ આવ્યા છે. ધીરુભાઈ યાદ કરે છે. આજ માતાજીએ, આજ માતાજીએ રે કુણા ફૂલડા કેરી છે. આજ માતાજીએ પાથરી રે કુણા ફૂલડા કેરી સેજ રે, કુણા ફૂલડા કેરી સેજ. તેદી તારી વીર પથારી, પાથરશે માં વિષ ભુજાળી, શિવાજીને નીંદર નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, બાલુડાને નીંદર નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આ લા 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 લા. વાતડિયું વગતાળિયું, આ તો જણ જણ જુજવ્યું, પણ જડા જડા માનવી હેડી હેડી વાતડિયું. લોક સાહિત્યના કુવાની અંદર આવી અદ્ભુત વાતો પડી છે. આગળ ઉપર પાછો સમય મળશે તો આપણે થોડીક વાતો કરશું અને આપણે ભજનના દોરને આગળ વધારતા વિનંતી કરું ભાઈ શ્રી કાંતિભાઈને, આવો વાલા અને આ ભજન અને સંતવાણીના દોરને આગળ વધારે કાંતિભાઈ.